નમસ્કાર મિત્રો, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આવી ગયા છીએ એક નવા અને પ્રીમિયમ લોકેશનમાં. તો મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મને એક મૂવીનું શૂટ મળ્યું છે. તો અત્યારે હું અમદાવાદમાં છું ને મૂવી પણ બિગ બેનર એટલે મોટા બેનરની ગુજરાતી મૂવી છે, જેમાં દિગ્ગજ એક્ટર એટલે કે Siddharth Randeria sir, Gujjubhai the great, full comedy actor છે, તો એમની સાથે છે. પછી એમાં તો એનો કોઈ પરિચય આપવાની જરૂર નથી, આખું ગામ આખી દુનિયા જાણે છે, તો એ પણ છે. પછી લેડીઝમાં પણ સારા સારા એક્ટરો છે, બહુ બધા નામી નામી એક્ટરો છે. તો એમની જોડે આપણને પણ એક ભગવાન માતાજીને તમારા બધાના આશીર્વાદથી એક સારું કેરેક્ટર મળ્યું છે. તો અત્યારે આવી ગયો છું, કારણ કે આવું તો મેં વિચાર્યું નહોતું કે મને આવું બધું મળી શકશે. હા, આશા તો દરેકની હોય છે, પણ આજે આશા આપણી પૂરી થઈ છે અને ભગવાન માતાજીએ ખૂબ આમના આશીર્વાદ છે મારી ઉપર, ગુરુ મહારાજ, ભગત બાપુના અને તમારા બધાના, મારા મા બાપના, દાદા દાદીના બધાના. તો કરીએ છીએ. આજે પહેલો દિવસ છે, હું અમદાવાદ આવી ગયો છું. અમદાવાદ જય રાધે હોટલમાં અત્યારે અમે છીએ અને શૂટ અહીંયા અમદાવાદમાં જ છે, બાજુમાં જ. પછી લગભગ વાસદ ગામ કરીને છે કે કયું ગામ નામ નથી યાદ મને, ત્યાં છે. પછી મુંબઈમાં છે. એ રીતના અલગ અલગ લોકેશન ઉપર શૂટ છે. તો બને રહેજો વિડીયોમાં, કેવો એક્સપિરિયન્સ રહે છે એ તમને શેર કરશું, બરાબર? તો દેખો, અત્યારે આ હોટલ છે. હોટલની અંદર હું બહાર હતો અને હોટલમાં મારા મારી સાથે એક બીજા એક્ટર છે, એ અત્યારે અંદર સૂતા છે, તો મેં નથી ખોલતો કે હું બહારથી વિડીયો બનાવતો હતો. તો હોટલની બહારનો વ્યૂ તમને બતાડું છું. જો મિત્રો, કે બહારે કેવું છે. આ એક ગેલેરી છે હોટલની, જો ગેસ્ટ હાઉસ છે. અને ભાઈ અમદાવાદ છે. તો મિત્રો, આ હતું અમારી હોટલ અને ફિલ્મમાં તો શૂટ નહીં કરવા દે, પણ જોઈએ હવે શું થાય છે. તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ તક. તો મિત્રો, હું અત્યારે રેડી થઈ ગયો છું અને આવી ગયો છું સેટ સેટ પર. તો મારું કેરેક્ટર છે પોલીસ કોન્સ્ટેબલનું અને બહુ સારું કેરેક્ટર છે. એક હિતુ કનોડિયા સર છે, એ નરેશ કનોડિયાના દીકરા છે. અને તો એ બધું છે. અત્યારે સેટનું તો શૂટ નથી કરવા દે એમ, એટલે આપણે કરવું ન કરાય નહીં, પ્રોટોકોલ હોય. જોઈએ, રેડી થઈને આવી ગયા છીએ. જો ખાલી ઉપર ઉપર તમને થોડુંક દેખાડું કે આ લોકેશન છે.
તો અત્યારે અમે રેડી થઈને બેઠા છીએ અને અમારી જોડે બહુ સિનિયર એક્ટર છે. પછી એમની જોડે વાત કરશું આપણે રૂમમાં જઈને, અત્યારે એ નહીં બોલે એટલે એવું છે. તો મિત્રો, એક સીન પતી ગયો છે અને અત્યારે ડેકોરેશન થાય છે અને લાઇટિંગ ને બધું કામ ચાલુ છે, કારણ કે બીજો સીન ચાલુ થવાનો છે. તો બહુ મજા આવી, બહુ કામ મસ્ત થાય છે, કારણ કે મૂવીનો એક્સપિરિયન્સ પહેલી વાર છે, પણ બહુ સરસ અને સારી રીતે કામ થાય છે. તો અત્યારે અમે ચા બીજી પીને બેઠા છીએ. ગાડી આવી ગઈ છે પોલીસની, કારણ કે આઉટડોર સીન છે, જે બહારથી અંદર જવાનો સીન છે. તો ગાડીની અંદર બેઠા છીએ અને બહાર જો લાઇટિંગ થાય છે, બરાબર. બધું ત્યાં છે, સિક્યુરિટી ને બધું છે. તો ગાડી પણ જો ઓરિજિનલ નથી પણ સારી છે. ગાડી તમારી જ છે ને?
હા.
એટલે પોતાની છે કે પછી?
પોતાની.
અરે વાહ, સરસ. તો તમે આમાં પહેલી વાર આવ્યા કે પછી કોઈ વાર આવ્યા હતા?
ના, મારે મૂવીમાં ચાલુ જ છે.
એવું છે એમ ને? મૂવીમાં મતલબ પોલીસ પોલીસની ગાડીમાં આ જ જાય છે.
હા.
અરે વાહ, સરસ સરસ. તો મિત્રો, ગાડી પણ આ ભાઈની છે અને એમને પણ શું કહેવાય, પોલીસના કપડાં પહેરાઈને ડ્રાઈવર બનાવી દીધા છે. તો એમનો પણ સીન આવશે. તમારે પડી ગયું હતું તો સારું છે, જોઈએ હવે, કારણ કે અંદર તો શૂટ નથી કરવા દેતા એટલે હું નથી કરી શકતો, અને મોટી મૂવી છે એટલે કરાય પણ નહીં, કારણ કે પછી ખોટું થઈ જાય તો ન મજા આવે. જોઈએ હવે શું થાય છે, બરાબર. જય જય કનૈયાલાલ. મિત્રો, આ એક્ટર આવે બહુ મોટા એક્ટર છે, કોમેડી એક્ટર છે, બહુ સારું, એટલે મતલબ બહુ જૂના એક્ટર છે અને બહુ બહુ એટલે બહુ મેં એમના નાટકો જોયેલા છે, કોમેડી બહુ સારી કરે છે. તો એમની જોડે કામ કરવાનો મોકો મળ્યો, મજા આવી ગઈ. જો જતા રહ્યા છે આગળ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત અને નાસ્તો આવ્યો હતો. નાસ્તામાં દાબેલી હતી અને ચા. તો ચા નાસ્તો કરી કરી નાખ્યો. પછી માસ્ટર શોટ પતી ગયો છે અને થોડા ઘણા ક્લોઝ પણ પતી ગયા છે. તો હવે થોડું બાકી છે. અત્યારે હિતુ સરનું ચાલે છે, હિતુ કનોડિયાનું, અને પતે પછી આપ અમારો વારો આવશે કદાચ.
અને પછી જો કદાચ કોઈ સીન બાકી હશે આજનો તો પછી કાલે મારે રોકાવાનું થશે, નકર તો હું અત્યારે રાત્રે નીકળી જઈશ સુરત માટે. અને ખરેખર યાર મૂવીમાં કામ કરવાની બહુ મજા આવે છે, સિરિયલ કરતાં તો બહુ. ભલે થોડી સુવિધાઓ અસુવિધાઓ થાય પણ ઠીક છે, પણ ખરેખર બહુ મજા આવે છે. અને હા, બીજી વાત કે આ જે કેપ છે ને એ લોકોને અહીંયા પ્રોડક્શનમાં મહારાષ્ટ્રની ટીમ છે, મતલબ બોમ્બેની ટીમ છે, તો એ લોકોને ખબર નહીં કે અહીંયા ગુજરાતની કેપ કઈ છે. તો પછી એક સીન પતી ગયા પછી એ લોકોએ ચેન્જ કરી છે. હવે ખબર નહીં એ લોકો કઈ રીતના મેનેજ કરે છે, ભગવાન જાણે. જોઈએ એડિટિંગ થઈને આવે ત્યારે. તો અત્યારે લગભગ મને બોલાવે છે તો હું જઉં છું. બીજો સીન લાગી રહ્યો છે, ચલો. તો મિત્રો એક ક્લોઝ પત્યો અને હવે બીજો ચાલુ લાગે છે. જો લાઇટિંગ થાય બતાવું છું, બારે થાય છે. રૂમ બહુ મસ્ત છે અને ઘરની અંદરનો સીન બહુ સારો છે, પણ અંદર નથી કરી શકું એવું. તો એ અંદર બહુ મસ્ત છે. હમ. તો મિત્રો જ્યારે હું સીન કરતો હોઉં છું મારા સીનમાં ત્યારે શું કહેવાય, હું આ વસ્તુ લઈને જાઉં છું જે અને કાજુ બદામ. તો કાજુ બદામ મારા હાથમાં છે અને મારી બાજુમાં છે એમના હાથમાં છે. તો અમે તો જુઓ અત્યારે લાઇટિંગ ચાલુ છે અને બધા બેઠા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ અને મારું પેકઅપ થઈ ગયું છે. તો સારું છે, આ લોકો ટિકિટ કરી આપે છે તો જઈએ ફર્સ્ટ ક્લાસ થ્રી ટાયર એસીમાં. અને કેટલા વાગે પહોંચે ખબર નહીં, સાડા અગિયારની ટ્રેન છે એટલે અહીંથી જમવા જવું છે, જમીન પછી નીકળું છું. તો સામાન પેક થઈ ગયો છે અને જો બધા રેડી જ છે. ક્યાં ગયા મારા સુરેશભાઈ પણ રેડી થઈ ગયા છે. સુરેશભાઈ કેમ છો સર?
મજામાં એકદમ.
બોલો ને યાર બાપુ, શું યાર અહીંયા તમારા ડાયલોગ હતા, અહીંયા બોલો એકાદો ડાયલોગ.
મજામાં મજામાં. જીતુ સરને શોધું છું.
અચ્છા જીતુ સર ને. <laughs> તો અમારા અમારી સાથે મારી જોડે બીજા કોન્સ્ટેબલ સર હતા, જીતુ સર, એ અત્યારે ફોન લઈને બહાર જતા રહ્યા છે. તો એમની એમને શોધીએ છીએ, આવે એટલે અમારે જમવાનું, જમીન પછી અમે નીકળશું. તો જોઈએ હજી ટ્રેનમાં શું થાય છે, બરાબર? બને રહેજો વ્લોગમાં લાસ્ટ તક, કારણ કે શૂટિંગમાં તો થોડુંક ઓછું શૂટ કરવાનો ટાઈમ મળ્યો હતો, તો એ પણ જોઈએ. તો બને રહેજો વ્લોગમાં, શું થાય જોઈએ આગળ. તો મિત્રો અત્યારે અમે પાઉંભાજી ખાવા માટે બેસી ગયા છીએ. બહુ મસ્ત બનાવી છે પાઉંભાજી અને પુલાવ પણ આવી ગયો છે, જોઈ લો.
હા, પુલાવ છે, પાવભાજી છે અને મારી સાથે સુરેશભાઈ પણ છે. તો સુરેશભાઈ, કેમ છે પાવભાજી? મસ્ત એકદમ. હે ને <laughs> ભાઈ? રાત્રે છીએ અમે, બારે બેઠા છીએ, કારણ કે હોટલમાં નહોતું જવું મારે, એટલે મોડું થતું હતું એના હિસાબે. તો અંધારું છે એટલે થોડુંક રિઝલ્ટમાં કેવરાવે છે, પણ તોય સારું છે, કારણ કે બહુ અંધારું છે અહીંયા. તો ચલો ખાઈ લઈએ ને પછી નીકળીએ સ્ટેશન. મિત્રો, સાડા અગિયારની ટ્રેન છે, અગિયાર અગિયાર ને પંદર થઈ છે, સ્ટેશન આવી ગયા છે, પણ ટ્રેન લેટ થવાની છે તો બાર વાગ્યાના બતાવે છે. તો અત્યારે બેઠા છીએ પાંચ નંબરના પ્લેટફોર્મ પર. અસર પણ મારી સાથે છે, સુરેશભાઈ છે અને ટ્રેનો પડી છે. જમ્યા છીએ પાવભાજી, ઠીક ઠીક, મજા નહીં આવી. પહેલાં પહેલાં એવું લાગ્યું કે મજા આવશે, પણ મજા નહીં આવી. પછી જમવું તો પડશે ને ભાઈ, શું કરીએ? તો બને રહેજો વિડીયોમાં, ટ્રેન આવે પછી બતાવું છું કે ટ્રેનમાં અમને થ્રી ટાયરમાં કેવી મજા આવે છે એ પણ તમને કહું. મિત્રો, વાગી ગયા છે બાર અને હજી કોઈ ટ્રેન આવી નથી. હજી દસ મિનિટ બતાવે છે, સવા બાર થઈ ગયા છે, તો ટ્રેન લેટ થઈ ગઈ. હવે જોઈએ યાર કેવી આવે, કારણ કે ઊંઘ અત્યારે બહુ આવે છે અને શું કહેવાય, થાક પણ બહુ લાગ્યો છે, કારણ કે બીજાના સીન હોય એટલે આપણે પણ ઊભું રહેવું જ પડે, એટલે ઊંઘ આવે છે બહુ. સાડા બાર વાગ્યા છે, પણ એટલું સારું છે કે ટિકિટ તો આપણને થ્રી ટાયર કરાવી દીધી છે, એટલે મસ્ત એસીમાં સુતા સુતા જઈશું. પણ હવે જોઈએ કેટલા વાગે પહોંચે છે. ઠીક છે.